વડોદરાના રામેશ્વર મહાદેવ મંદિર ખાતે કુબેર યંત્રનો મનોરથ, મહાઆરતી, શિવ મહિમાના સ્તોત્ર પાઠનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો. શ્રદ્ધાળુઓની જેમાં ભારે ભીડ જોવા મળી હતી. શહેરના પૂર્વ વિસ્તારના વાઘોડિયાના રોડ પારુલ સોસાયટીમાં આવેલા સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે કુબેર યંત્ર પાણીમાંથી ફૂલોથી સજાવેલ હતું, જેમાં દિવ્ય અલૌકિક મનોરથ દર્શન સમૂહ મહાઆરતી અને શિવ મહિમન સ્ત્રોત પાઠનું ત્રિવેણી સંગમ કાર્યક્રમનું સુંદર આયોજન.